સુરતમાં ગુરુવારે સવારથી વરસાદનું જોર ઘટી જતા સુરતીઓ સાથે સાથે પાલિકા તંત્રને પણ રાહત થવા પામી છે. આ ઉપરાંત ખાડીપુર ઓસરી રહ્યા છે તે વિસ્તારમાં પાલિકાએ યુદ્ધના ધોરણે સફાઈની કામગીરી શરૂ કરી હતી. સુરત મહાનગરપાલિકાએ સફાઈની કામગીરી સાથે દવાનો છંટકાવ કરવા સાથે મેડિકલ વાનની પણ વ્યવસ્થા ઊભી કરી છે. સુરતમાં હવે વરસાદ મંદ પડ્યો હોય અને તેની સાથે ખાડીપુરના પાણી પણ ઓસરી રહ્યા હોય, જેથી સુરત મહાનગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા લિંબાયત વિસ્તારમાં મીઠી ખાડીના પાણી જ્યાં જ્યાં ઓસરી રહ્યા છે ત્યાં યુદ્ધના ધોરણે સફાઈ ઝુંબેશ હાથ ધરાય છે. તો પાલિકા કમિશનરે પણ સફાઈના આદેશ આપ્યા હોય તંત્ર કામે લાગી ગયું છે. તો તંત્ર દ્વારા સફાઈની કામગીરી સાથે જંતુનાશક દવાનો છંટકાવ પણ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત જે વિસ્તારમાં પાણી ઉતર્યા છે ત્યાં લોકોના આરોગ્યની કાળજી રહે તે માટે મેડિકલ વાનની પણ વ્યવસ્થા ઊભી કરાઈ છે. મેડિકલ ટીમ, ફાયર ટીમ પણ સફાઈની ટીમ સાથે સ્થળ પર હાજર છે. તો પાલિકા તંત્ર સાથે વિવિધ સંસ્થાઓ અને એનજીઓ દ્વારા ફૂડ પેકેટ, દૂધ અને પીવાના પાણીનું વિતરણ પણ કરાઈ રહ્યું છે.
મારું નામ વિપુલ ગણેશવરા, કાર્યપાલક ઇજનેર, લિંબાયત ઝોન, સુરત મહાનગરપાલિકા. હાલમાં આપણે મીઠી ખાડી વિસ્તારમાં ઊભા છે. આ સતત 4 દિવસ ભારે વરસાદને કારણે લિંબાયત ઝોન વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીનો વિસ્તાર અસર હેઠળ આવ્યો હતો અને હાલમાં એ 9 મીટરના આરએલ પર જે ખાડી દોડતી હતી, અત્યારે 8.45 મીટરના આરએલ પર ખાડીના લેવલ પાણી છે. ઘણા ખરા વિસ્તારમાંથી પાણી ઉતરી ગયા છે અને હાલમાં આપણે સાફ સફાઈની અને મેડિકલની કામગીરી આ વિસ્તારમાં કરી રહ્યા છે.
કેટલી ટીમો અહીંયા લાગી છે?
આરોગ્ય ડિપાર્ટમેન્ટની તમામ જગ્યા, બધા દરેક વિસ્તારો કવર કરી લીધા છે અને મેડિકલની ત્રણ ટીમ અત્યારે કાર્યરત છે. સાથે સાથે ફાયરની ટીમ પણ છે. હજુ પણ અમુક નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવો છે, તેમાં સપ્લાય સિસ્ટમ પણ અત્યારે આપણે કાર્યરત કરેલી છે. બોટ મારફત ફૂડ સપ્લાય, વોટર સપ્લાય અને મિલ્ક સપ્લાયની કામ એનજીઓ તેમજ સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે.
કેટલું ફૂટ પાણી ઉતર્યું છે અત્યાર સુધી?
ખાડીના રિસ્પેક્ટમાં વાત કરીએ તો ખાડી સૌથી વધારે વરસાદ પડ્યો હતો, ત્યારબાદ 9 મીટરના આરએલ પર ખાડીમાં પાણી હતા. અત્યારે 8.45 મીટર ખાડીમાં પાણીનું લેવલ છે, એટલે 55 સેન્ટીમીટર ખાડીના પાણી અત્યારે ઉતર્યા છે.
લિંબાયત વિસ્તારમાં મીઠી ખાડીના પાણી ઓસરી રહ્યા છે ત્યાં પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સફાઈ ઝુંબેશ હાથ ધરાય છે. તો કે હજુ પણ અમુક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે, ત્યાંથી પણ પાણી ઉતરતા જ પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સફાઈ ઝુંબેશ હાથ ધરાશે. Bureau report, G 24 news.